નમસ્કાર મિત્રો, આજે આપણે ઘન આકારોનું પ્રત્યક્ષીકરણ વિશેની વાત કરીશું. દ્વિપરિમાણીય અને ત્રિપરિમાણીય આકારો વિશેની આપણને ખબર છે. દ્વિપરિમાણીય નેટ પરથી ત્રિપરિમાણીય વિવિધ આકારો કેવી રીતે બનાવવા એ આજે આપણે જોઈએ. જો વિદ્યાર્થી મિત્રો, અહીં સમઘન માટેની ટુ ડી નેટ આપેલી છે. સમતલ કાગળ પર આ રીતે એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ ફલક દોરી તેનું કટિંગ કરી દઈએ અને પછી તેના ફલક, ધાર અને શિરોબિંદુ એને ચોક્કસ રીતે જોડીએ તો સમઘન બને છે. જો આપણે આ નેટના મદદથી આપણે સમઘન કેવી રીતે બને છે તે જોઈએ. આ રીતે જુદા જુદા ફલકોને જોડવાથી સમઘન આ રીતે બને છે. તેના છ ફલક એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ એમ છ ફલક બને છે. આ એની ધાર બને છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર અને બાર. એની આ બાર ધાર બને છે અને આઠ શિરોબિંદુઓ એક, બે, ત્રણ, ચાર, એ જ રીતે પાંચ, છ, સાત અને આઠ. આમ ટુ ડી નેટ પરથી આ રીતે થ્રીડી સમઘન આપણે બનાવી શકીએ છીએ. મિત્રો, હવે આપણે લંબઘન માટેની ટુ ડી નેટનો ઉપયોગ કરી અને આપણે એક લંબઘન બનાવીશું. અહીંયા પણ એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ, આ રીતે છ ફલક છે. તેને આ રીતે આપણે લંબઘનની રચના કરી શકીશું. અહીંયા આપણી પાસે લંબઘન આકાર બને છે, જે ટુ ડી નેટ પરથી બનાવેલો છે. હવે આપણે નળાકાર બનાવવા માટેની નેટનો ઉપયોગ કરીશું, જેમાં એક આ રીતે લંબચોરસ ફલક છે અને બે વર્તુળાકાર ફલક છે. લંબચોરસ ફલક છે તેને આ રીતે ગોળ વાળી દઈશું. ઉપરનો પાયો થશે અને આ નીચેનો પાયો થશે. આ રીતે આપણે નળાકાર બનાવી શકીએ છીએ.
હવે આપણે શંકુ માટેની નેટનો ઉપયોગ કરીશું અને તેમાંથી શંકુ આકાર બનાવવાનો પ્રયત્ન કરીશું. તેની વક્રાકાર સપાટી છે તેને આ રીતે જોડી દઈશું અને વર્તુળાકાર પાયો છે એને આ રીતે જોડી દઈશું. ટુ ડી નેટ પરથી આ રીતે આપણે ત્રિપરિમાણીય શંકુની રચના જોઈ શકીશું. અહીં આ જે શંકુ બન્યો છે એ શંકુમાં આપણને એની આ વક્ર સપાટી જોવા મળે છે, આ તેનું શિરોબિંદુ છે અને આ વર્તુળાકાર ફલક છે જે એનો પાયો છે. હવે પ્રિઝમ માટેની નેટ છે. પ્રિઝમ માટેની નેટ પરથી પ્રિઝમ બનાવીશું, જેમાં એક, બે, ત્રણ જે લંબચોરસ ફલક છે, ચાર અને પાંચ એ ત્રિકોણાકાર ફલક છે. તેને ચોક્કસ રીતે ગોઠવશું તો આપણને પ્રિઝમ આકાર જોવા મળશે. તેની ધાર, શિરોબિંદુ અને ફલક એની વાત કરીએ તો ફલક પહેલાં જ બતાવ્યા તમને કે એક, બે, ત્રણ, ચાર અને પાંચ, આ પાંચ ફલક થશે. તેની ધાર ગણીએ તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ, એમ એ નવ ધાર થશે. તથા શિરોબિંદુ એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ, આમ છ શિરોબિંદુ થશે. આ રીતે આપણે ટુ ડી નેટ પરથી પ્રિઝમની રચના કરી શકીએ છીએ. હવે આપણે આ પિરામિડની નેટ જોઈએ, જેમાં ચાર ત્રિકોણાકાર ફલક છે, એક, બે, ત્રણ અને ચાર. તેમાંથી પિરામિડ કેવી રીતે બને છે તે જોઈએ. ચારે ચાર ફલકને આ રીતે ગોઠવતા આપણને પિરામિડ મળે છે. અહીં પિરામિડમાં પાયો ત્રિકોણાકાર છે, એટલે ત્રિકોણાકાર પાયાવાળો પિરામિડ એવું કહેવાશે, જેમાં ચાર ફલક છે અને ચારે ચાર ફલક ત્રિકોણાકાર છે. તેની ધાર જોઈએ તો એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ ધાર છે. તેના શિરોબિંદુઓમાં એક, બે, ત્રણ અને આ ચાર, એમ ચાર શિરોબિંદુ જોવા મળે છે. હવે આપણે બીજા એક પિરામિડની વાત કરીએ, જેમાં એક, બે, ત્રણ અને ચાર, આ ચાર ફલક ત્રિકોણાકાર ફલક છે અને વચ્ચે એક ચોરસ ફલક છે. તેને જોડતા આપણને પિરામિડ મળે છે. આ પિરામિડ પાંચ ફલકવાળો છે. તેમાં ઉપરના ચાર ફલક ત્રિકોણાકાર છે અને પાંચમું ફલક એ ચોરસ છે. ચોરસ પાયાવાળો પિરામિડ કહેવાય છે. તેની ધાર અને શિરોબિંદુની વાત કરીએ તો તેમાં એક, બે, ત્રણ, ચાર અને પાંચ શિરોબિંદુ છે. અને હવે ધાર ગણીએ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ, એમ આઠ ધાર છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણે ટુ ડી નેટ પરથી વિવિધ ઘનાકારોનું નિર્માણ કરી શકીએ છીએ. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે ચિત્ર દોરીએ છીએ ત્યારે સમતલીય કાગળ પર દોરીએ છીએ. આ ચિત્ર ત્રિપરિમાણીય લાગે એ માટે આપણે ચિત્રમાં ક્યાંક ત્રાંસી લીટી દોરીએ છીએ અને ચિત્ર ત્રિપરિમાણીય દેખાય એવો આપણે પ્રયાસ કરીએ છીએ. હકીકતમાં સમતલ પર દોરેલ એ ચિત્ર ત્રિપરિમાણીય નથી, પરંતુ એ આપણો દ્રષ્ટિભ્રમ છે. સમતલ પર ત્રિપરિમાણીય ઘનાકૃતિઓ કેવી રીતે દોરાય તે આપણે જોઈએ. એ માટેની બે રીત છે. એક તિર્યક રેખાકૃતિઓ અને બીજી સમમિતીય આકૃતિઓ. આ બંને રીતો દ્વારા ઘન આકૃતિઓ કેવી રીતે દોરાય તે આપણે જોઈશું. સૌથી પહેલા આપણે જોઈએ તિર્યક રેખાકૃતિઓ દ્વારા ઘન આકૃતિઓ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા એક સમઘનનું ચિત્ર છે. આ સમઘન કેવો દેખાય છે તેનો અહીં જોતા સ્પષ્ટ ખ્યાલ આવે છે કે આ સમઘન ત્રિપરિમાણીય છે. તેને લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ છે. અહીંયા એની લંબાઈ અને પહોળાઈ એ આપણે માપી શકીએ છીએ અને ચોક્કસ જોઈ શકીએ છીએ, પરંતુ તેની ઊંચાઈ કેટલી છે એ આપણે સ્પષ્ટ કહી શકતા નથી. તે આપણે તિર્યક રેખાકૃતિ દ્વારા બતાવેલી છે. આપણે એક સમઘન પાંચ સેન્ટીમીટર ગુણ્યા પાંચ સેન્ટીમીટર ગુણ્યા પાંચ સેન્ટીમીટર કેવી રીતે દોરી શકાય તે જોઈએ. એ માટે સૌપ્રથમ સામેથી દેખાતી બાજુ પાંચ સેન્ટીમીટર ગુણ્યા પાંચ સેન્ટીમીટર માપનો ચોરસ એ આપણે દોરીશું. આ જ રીતનો પાછળની બાજુ દેખાતો ચોરસ એ પણ આપણે બીજો દોરીશું. સૌથી પહેલા આ એક ચોરસ દોર્યો, તેના પછી બીજો ચોરસ પાછળની બાજુએ દેખાતો ચોરસ દોરીશું આપણે.
બંને ચોરસના જે શિરોબિંદુઓ છે એને જોડીશું. જે બાજુઓ કે જે ભાગ આપણે જોઈ શકતા નથી એને આપણે તૂટક લાઈનથી દોરીશું. અહીં આપણે પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ સેન્ટીમીટર માપવાળો સમઘન દોર્યો છે. હવે આ સમઘન છે એમાં લંબાઈ અને ઊંચાઈ એ બંને પાંચ પાંચ સેન્ટીમીટર છે અને એની પહોળાઈ એ પાંચ સેન્ટીમીટર જ છે, જે આપણે અહીંયા સમજી શકીએ છીએ, પરંતુ એને માપીશું તો એ પાંચ સેન્ટીમીટર નહીં થાય. આપણે આ રીતે તિર્યક રેખાકૃતિ દ્વારા ઘન આકૃતિનું સમતલ પર નિરૂપણ કરી શકીએ છીએ અને દોરી શકીએ છીએ. આપણે દસ સેન્ટીમીટર ગુણ્યા છ સેન્ટીમીટર ગુણ્યા પાંચ સેન્ટીમીટર માપનો લંબઘન સમમિતીય આકૃતિઓ દ્વારા આઇસોમેટ્રિક ડોટ પેપર પર દોરીશું. આઇસોમેટ્રિક ડોટ પેપર એટલે સમમિતીય ટપકાવાળું કાગળ. અહીં આપણે દસ ગુણ્યા છ ગુણ્યા પાંચ એકમવાળો લંબઘન દોરવો છે, માટે શરૂઆતમાં દસ ટપકા ગણી અને દસ ગુણ્યા છ માપનો લંબચોરસ દોરીશું. અહીંયા દસ ટપકા અને એની ઊંચાઈમાં છ ટપકા. એ જ રીતનો આ લંબચોરસ આપણે દોરીશું કે જેની લંબાઈ દસ એકમ અને પહોળાઈ છ એકમ થશે. હવે તેની ઊંડાઈ પાંચ સેન્ટીમીટર રાખવી છે, માટે આપણે ત્રાંસા પાંચ ટપકા ગણીશું અને દરેક શિરોબિંદુથી તેના પાંચ ટપકા ગણી ત્રાંસી સમાંતર રેખા દોરીશું. હવે આ સમાંતર રેખા દોરતા પાછળના બાજુએ દસ એકમ અને છ એકમ, દસ એકમ લંબાઈ અને છ એકમ પહોળાઈ વાળો લંબચોરસ દોરી દઈશું. અહીં આપણને દસ ગુણ્યા છ ગુણ્યા પાંચ એકમ વાળો સમમિતીય આકૃતિ એટલે કે લંબઘન જોવા મળે છે. અહીં આપણે એની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ એ ત્રણે ત્રણ ચોક્કસ એના માપ પ્રમાણે આપણે અનુમાન કરી શકીએ છીએ. આપણે દોરેલી આ બંને આકૃતિમાં એક તિર્યક રેખાકૃતિ છે અને બીજી સમમિતીય રેખાકૃતિ છે. તિર્યક રેખાકૃતિમાં અહીંયા સમમિતીય આકૃતિમાં મૂળ લંબાઈ પ્રમાણે જ માપ હોય છે, જ્યારે તિર્યક રેખાકૃતિમાં આ મૂળ લંબાઈ પ્રમાણે માપ હોતું નથી. આ રીતે આપણે સમતલ પર ઘન આકૃતિઓ દોરી શકીએ છીએ. આભાર.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે વિવિધ ઘનાકારો જોયા છે, ઘનાકૃતિઓ જોઈ છે, જેમાં લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ એવું જોવા મળે છે. એના માટેનું એક ઉદાહરણ જોઈએ કે ઈંટ. ઈંટમાં લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ એવા ત્રણ પરિમાણો હોય છે. તે ત્રિપરિમાણીય આકૃતિ છે. આજે આપણે આ ત્રિપરિમાણીય આકૃતિઓ, ઘનાકાર આકૃતિઓ એ કેવી દેખાય છે કે એના છેદ કેવા દેખાય છે એ વિશે શીખીશું.
કેતનભાઈ, તમે જુદા જુદા ઘનાકારોની વાત તો કરી, પણ અહીંયા તો મને મારું રસોડું જ યાદ આવે છે. મને પણ રસોડામાં વિવિધ ઘનાકૃતિઓ જોવા મળે છે. અલગ અલગ શાકભાજી, ફળો જ્યારે હું કાપતી હોઉં, જ્યારે હું સલાડ બનાવતી હોઉં તો મને વિવિધ આકારો અને એને વિવિધ રીતે કાપવાથી કેવા આકારો તૈયાર થાય છે, કેવા આકાર દેખાય છે એ સમજવામાં તો બહુ મજા આવે છે. અને જ્યારે હું સલાડ બનાવું છું ત્યારે રોજ હું અલગ અલગ રીતે એ જ શાકભાજીને કાપીને ગોઠવું છું. તો અહીં તો ઘનાકારો મને ખૂબ સરળતાથી સમજાય છે તથા તેના આડછેદ કરવાથી, તેને ઊભો કાપવાથી, તેના ત્રાંસો કાપવાથી કેવા કેવા આકારો દેખાય છે એ મને રસોડામાં ખૂબ સારી રીતે સમજાઈ જાય છે.
સરસ સરસ સરસ. રસોડામાં આ બધી જ વસ્તુઓ આપણે જોઈએ છીએ, તેમજ તેના છેદ પણ પાડીએ છીએ. તેના છેદમાં તે કેવી દેખાય છે એ આપણે પ્રત્યક્ષ નિહાળીએ. સૌથી પહેલા આપણે બ્રેડ જોઈશું. જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા બ્રેડ છે. બ્રેડ એ લંબઘન આકારની દેખાય છે. બ્રેડ જુદી જુદી રીતે કેવી દેખાય છે એ આપણે જોઈએ. એને ઉપરથી જોતા આ રીતે ચોરસ દેખાય છે, બાજુએથી જોતા એ આ રીતે લંબચોરસ દેખાય છે. આમ આ લંબઘન આકારને ઉપરથી, બાજુએથી કેવી જોતા કેવો દેખાય છે એ આપણે જોયું. હવે આ બ્રેડના જુદા જુદા કટકા કરીશું, એની સપાટી આપણને ચોરસ મળશે. એમ ઘનાકારને, ઘનાકાર બ્રેડને આ રીતે જોઈ શકાય છે.
તો બાળ મિત્રો, આપણે હમણાં જ નિહાળ્યું કે લંબઘન બ્રેડને આપણે વિવિધ સપાટીથી જોતા તે કેવી દેખાય છે. હવે આપણે ફળો અને શાકભાજીને વિવિધ રીતે કાપતા કયા કયા આકારો જોઈ શકીએ તે આપણે નિહાળીએ. આપણે રોજબરોજના જીવનમાં દૂધીનું શાક ખાઈએ જ છીએ, તો તેના આકાર વિશે આપણે શું કહી શકીએ? એ લગભગ નળાકાર છે. હવે આ નળાકાર દૂધીને જો આપણે આડો છેદ લેવામાં આવે ત્યારે આપણને સપાટી કેવી દેખાય છે? વર્તુળાકાર. તો આપણે જોઈ શકીએ છીએ કે કોઈ પણ નળાકારને જ્યારે આપણે આડછેદ લઈએ ત્યારે આપણને વર્તુળાકાર સ્વરૂપે જોવા મળે છે. જ્યારે આપણે એનો ત્રાંસો છેદ લઈએ તો આપણને કેવો આકાર મળે છે તે જોઈએ. તો અહીં આપણે દૂધીને ત્રાંસુ કાપવાથી આપણને લંબગોળાકાર મળે છે. હવે જ્યારે આપણે નળાકાર દૂધીનો ઊભો છેદ લઈએ તો આપણને કેવો આકાર મળે છે તે નિહાળીએ. જો બાળ મિત્રો, જ્યારે આપણે નળાકારનો ઊભો છેદ લીધો તો આપણને કેવો આકાર દેખાય છે? લંબચોરસ. તો આ રીતે આપણે ઘનાકારોનું પ્રત્યક્ષીકરણ પાઠ અંતર્ગત આપણે વિવિધ આકારોને આડા, ઊભા કે ત્રાંસા છેદ દ્વારા કેવા દેખાય છે તે નિહાળી શકીએ છીએ. આપણે એક અન્ય ઉદાહરણ પણ જોઈએ.
બટાટાને આપણે આડો છેદ લઈએ. વેફર તો તમે ખાધી જ હશે. વેફરમાં કેવો છેદ જોવા મળે છે અને કેવી જોવા મળે છે? જુઓ, બટાટાને આ રીતે છેદ પાડતા તે સરસ મજાની તમારી વેફર તૈયાર થઈ ગઈ. એ કેવો આકાર છે? લગભગ લંબગોળ આકાર આપણને જોવા મળે છે. હવે લંબઘન આકારને કાપતા જુદા જુદા કેવા છેદ મળે તે બટાટામાંથી તૈયાર કરેલ આ એક લંબઘન છે, તેને જુદી જુદી રીતે કાપીએ. લંબઘનને આડો છેદ કરતા કેવું દેખાય છે તે આપણે બ્રેડના ઉદાહરણ દ્વારા જોયું હતું. એ રીતના આપણને અહીંયા જોવા મળશે, જેમાં લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ એ ત્રણે ત્રણ વસ્તુ આપણે સ્પષ્ટ નિહાળી શકીએ છીએ. અને તે સપાટી જોઈએ તો ચોરસ સપાટી જોવા મળે છે. બીજી સપાટી જોઈશું તો એ લંબચોરસ સપાટી જોવા મળશે. એમ જુદી જુદી રીતે આપણે એને નિહાળી શકીએ છીએ. એ જ લંબઘન ટુકડાને આપણે ત્રાંસો કાપીએ. આ રીતે ત્રાંસો કાપતા તે તેની સપાટી લંબચોરસ દેખાય છે અને પ્રિઝમ આકારનો દેખાય છે. આમ બટાટાને જુદી જુદી રીતે કાપી અને તેમાં કેવા કેવા આકારો દેખાય છે તે ત્રિપરિમાણીય આકારો આપણે સમજી શકીએ છીએ.
તો મિત્રો, આપણે ગાજર અત્યારે તો શિયાળાની સિઝનમાં તમે ખાતા જ હશો. તો ગાજરનો આકાર કેવો છે? શંકુ આકાર. હવે આ શંકુ આકારને જ્યારે આપણે ઊભો છેદ લઈએ તો આપણે ઊભો છેદ લઈએ. હવે આપણે જોઈ શકીએ છીએ કે શંકુ આકારનો જ્યારે આપણે ઊભો છેદ લઈએ ત્યારે આપણને કેવો આકાર મળે છે? ત્રિકોણ આકાર. તો એની જે સપાટી છે આપણને ત્રિકોણ આકાર મળશે અને એની અન્ય સપાટી જે છે તે આપણને અર્ધવર્તુળ મળે છે. ત્યારબાદ જો આપણે આડો છેદ લઈએ તો આડા છેદમાં મળતી બંને સપાટી આપણને વર્તુળાકાર મળે છે. અને જો આપણે ત્રાંસો છેદ લઈએ ત્યારે મળતી બંને સપાટી આપણને લંબ ગોળાકાર મળે છે. આપણે લીંબુ લઈએ તો લીંબુનો આકાર કયું ઘનાકાર છે? સરસ, ગોળાકાર. અને ગોળાકારને આપણે કોઈ પણ છેદથી કાપતા એ આપણને દરેક સપાટી હંમેશા વર્તુળાકાર જ મળશે, કારણ કે ગોળાકાર જે છે એ દરેક સપાટીએથી એક સરખું છે. એટલે તમે એને ઊભો છેદ, આડો છેદ કે ત્રાંસો છેદ લેશો તો પણ આપણને વર્તુળાકાર સપાટી જ મળશે.
જો વિદ્યાર્થી મિત્રો, આપણને જુદી જુદી વસ્તુઓ જુદી જુદી રીતે કાપી કેવી દેખાય છે એ જોવાની મજા આવી ને? એ જોવાની ખરેખર બહુ મજા આવી. હવે તમારી શાળામાં, તમારા ઘરમાં, આજુબાજુમાં આવી કઈ કઈ વસ્તુઓ જોવા મળે છે તેની યાદી બનાવો.
અને આ યાદી બનાવીને તમારા વર્ગ શિક્ષકને બતાવો અને તેના વિશે વધુ માહિતી મેળવો અને ચર્ચા કરો. તેનાથી તમે આ ઘનાકારો વિશે ખૂબ સારી રીતે સમજ કેળવી શકશો. આભાર.